નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ભૂખલરને કારણે છસો સિત્તેર લોકોના મોત. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો પાપુઆ ન્યુગિનીમાં દેશમાં ભયાનક ભૂખલરને કારણે આખું ગામ તબાહ થઈ ગયું છે. મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે ભૂખલરની ઘટનામાં છસો સિત્તેરથી વધુ લોકોએ જીવ ગુમાવ્યો છે. મળતી માહિતી અનુસાર આપને એ પણ જણાવી દઈએ કે યુએન માઇગ્રેશન એજન્સીના અધિકારીએ સેહાના અપોક્ટોએ કહ્યું કે એવું પણ અનુમાન છે કે ભૂખલરને કારણે અત્યાર સુધીમાં એકસો પચાસથી વધુ મકાનો કાદવમાં દટાયા છે. તો મિત્રો, લગભગ અગિયારસોથી બારસો મકાનો ઉપર શિલાઓ ગડબડતા અનેક લોકો દટાયા હોવાના સમાચાર છે. ત્યારે મિત્રો, જણાવી દઈએ કે જમીન હજી પણ ધસી રહી છે, બચાવ કામગીરી ચાલુમાં છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.